મારી શાળામાં છોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ સવારે સાત પિસ્તાલીસ કલાકે ગામમાં રેલી કાઢવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દેશભક્તિ ગીત અને નારા બોલાવી રેલીને જીવંત બનાવતા હતા. ત્યારબાદ શાળામાં ગામની વધુ પડેલી દીકરી નામ અંતર્ગત ઋતિકાબેન સુરેશભાઈ પટેલ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો. દેશભક્તિ ગીતનું ગાન કરવામાં આવ્યું. ઋતિકાબેનને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ આ વર્ષ નવી જન્મેલી દીકરીઓને પણ સમૃદ્ધિ ભેટ આચાર્યશ્રી દ્વારા આપવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, એસએમસી સભ્યો, શિક્ષણવિદ, આંગણવાડી બહેનો, હેલ્થ વર્કર હાજર રહ્યા હતા. ત્યારબાદ અમારી શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો દ્વારા પંદર કૃતિઓ રજૂ કરવામાં આવી. દરેક કૃતિ દરેક કૃતિએ શ્રોતાઓ દ્વારા ઇનામનો ઇનામો આપી પ્રોત્સાહન પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ.
सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
मैं खुद मिट जाऊंगा लेकिन ये देश नहीं झुकने दूंगा।
શાળાના આચાર્ય શ્રી હેમાવતીબેન એ શાળાની શૈક્ષણિક સિદ્ધિના ચર્ચા કરી ગ્રામજનોને માહિતગાર કર્યા. ત્યારબાદ શાળાના એસએમસીના સભ્ય શિક્ષણવિદ ઈશ્વરભાઈ તેમજ દિલીપભાઈ દ્વારા બાળકોને ગામ ગ્રામજનોને દેશભક્તિ વક્તવ્ય વડે પ્રભાવિત કર્યા. શાળાના શિક્ષક શ્રી ટંડેલ સર આભાર વ્યક્ત કર્યા.